જ્ઞાનવાપી મસ્જિદને લઈને કોર્ટના નિર્ણય બાદ પોલીસ વારાણસીમાં શુક્રવારની નમાઝને લઈ ઘણી સતર્ક છે. પોલીસ દળ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી રહી છે. મહત્વનું છે કે જ્ઞાનવાપી મસ્જિદ સંકુલમાં મોટી સંખ્યામાં લોકો શુક્રવારની નમાઝ અદા કરે છે. પોલીસ સાવચેતીના પગલાં લઈ રહી છે. બીજી તરફ વ્યાસજીના ભોયરામાં પૂજાનો વિડીયો પણ સામે આવ્યો છે. સૂત્રોનું માનીએ તો દિવસમાં 5 વખત આરતીનો સમય નક્કી કરવામાં આવ્યો છે. આ વિડીયો સામે આવ્યા બાદ જ્ઞાનવાપી મસ્જિદની વ્યવસ્થા સમિતિએ શુક્રવારે વારાણસી બંધનું એલાન કર્યું છે. સમિતિએ મુસ્લિમ સમુદાયના લોકોને દુકાનો અને વ્યવસાય બંધ રાખવા માટે અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે જ્ઞાનવાપીમાં વ્યાસજીના ભોયરામાં નિયમિત પૂજા માટે બુધવારે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી પરવાનગી મળ્યા બાદ મોડી રાત્રે વ્યાસજીના ભોયરાને બેરિકેડ્સમાંથી રસ્તો બનાવી ખોલવામાં આવ્યો હતો. આ માટે ડીએમએસ રાજલિંગમ અને પોલીસ કમિશનર અશોક મુથા જૈન સહિતના પોલીસ પ્રશાસનના અધિકારીઓ વિશ્વનાથ ધામ જ્ઞાનવાપી વિસ્તારમાં ઉભા રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.